ભાવનગર શહેરના અધેવાડા ખાતે આવેલા શિવકુંજ આશ્રમ ખાતે ભાવનગર ગ્રામ્ય એકસો ત્રણ વિધાનસભા બેઠકનો ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. રાજ્યકક્ષાના મંત્રી પુરુષોત્તમ સોલંકીના મત ક્ષેત્ર વિસ્તારમાં અગાઉ માવઠાની આગાહીના કારણે સ્નેહ મિલન કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો હતો, જે કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો, જેમાં ગ્રામ્ય વિધાનસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, મહિલા આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર જિલ્લાના ભાજપ અધ્યક્ષ આરસી મકવાણા, મહામંત્રી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. જો કે રાજ્યમંત્રી પુરુષોત્તમભાઈ સોલંકી નાદુરસ્ત તબિયતના કારણે ઉપસ્થિત રહ્યા ન હતા, પરંતુ તેમના પ્રતિનિધિ તરીકે તેમના પુત્ર દિવ્યેશ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા.